નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ધંધુકાના હડાળા નજીકથી 3.9 કિલો ગાંજા સાથે બે શખ્સ ઝબ્બે. ધંધુકાના હડાળા નજીકથી 3.9 કિલો ગાંજા સાથે બે શખ્સ ઝબ્બે. ધંધુકા પોલીસે ગાંજા ઉપરાંત બાઇક, મોબાઈલ મળી રૂપિયા 65,000નો મુદ્દામાલ જપ્ત કર્યો. ધંધુકા પોલીસે બાતમીના આધારે ધંધુકાના હડાળાથી પાણશીણા રોડ પરથી 3.9 કિલો ગાંજાના જથ્થા સાથે બે પેડલરને ઝડપી લીધા હતા. બંને સુરતના શખ્સ પાસેથી આ જથ્થો લાવ્યાનું પોલીસ તપાસમાં ખુલ્યું હતું. આ બનાવની વિગત એવી છે કે ધંધુકા પોલીસ મથકનો સ્ટાફ નાઇટ પેટ્રોલિંગ કરી રહ્યો હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે ધંધુકા પોલીસ સ્ટેશન વિસ્તારના હડાળાથી પાણશીણા રોડ ઉપરથી અશ્વિનભાઈ પ્રભાતભાઈ ડાભી તથા મહેન્દ્રસિંહ વીરસિંહભાઈ સોલંકી મોટરસાયકલ નંબર GJ 38 AE 0572 પર નશાકારક પદાર્થ ગાંજો લઈને વેચાણ કરવા માટે નીકળનાર છે. જે બાતમીના આધારે ટીમે હડાળાથી પાણશીણા રોડ હડાળા ગામની સીમ નદી પાસે રોડ પર વોચ ગોઠવી ઉક્ત બંનેને શંકાના આધારે અટકાવ્યા હતા અને બંનેની તલાશી લેતા તેમના કબજામાંથી રૂપિયા 39,520ની કિંમતનો 3952 ગ્રામ ગાંજો મળી આવ્યો હતો. પોલીસે બંને શખ્સ પાસેથી ગાંજા ઉપરાંત બાઇક, રોકડ રકમ, મોબાઈલ મળી રૂપિયા 65,760ના મુદ્દામાલ સાથે બંનેની ધરપકડ કરી હતી. પોલીસ પૂછપરછમાં તેમના જથ્થો સુરતના માલિયા નામના શખ્સ પાસેથી વેચાણ કરવા માટે લાવ્યા હોવાની કબૂલાત કરી હતી. ધંધુકા પોલીસે ત્રણેય શખ્સ વિરુદ્ધ નાર્કોટિક્સ ડ્રગ્સ પદાર્થ અધિનિયમની કલમ મુજબ ગુનો નોંધી વધુ તપાસ કરી છે. TV 18 news Gujarati, Dhandhuka.